પણ એક વસ્તુ સારું છે કે અહીંયા નાઇટ શિફ્ટ કોઈ દી નથી હોતી એમ. કિચનની હોટલની અંદરનો વીડિયો બનાવો, અંદરની વીડિયો બનાવો એમ. હજી કોઈક મને મૂકીને આવે તો હું ભૂલો પડી જાઉં ભલા. ઓહો, એ આમ તો જો તમને ખબર આ ગુજરાતીમાં શું કહેવાતું ખબર નહીં. તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું બધાને આજના એક આપણા નવા વ્લોગમાં. તો આજનો દિવસ તો આપણે મસ્ત જવાનો છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં, મજા આવે એવું છે. કારણ કે આજના વિડીયોમાં હું તમને અમારું કિચન ને એવું બધું બતાડવાનો છું. તો ફટાફટ આપણને ઠેલો તૈયાર કરી લીધો અને આજ તો જો ઠંડી જેવું લાગતું હતું એટલે જેકેટે આપણે પહેરી લેવાનું, કારણ કે આજ તો અમારે બે ત્રણ દિવસથી ખબર નહીં કેમ પણ ઠંડી પડવા મળી ગઈ અચાનકથી. આજે તો હું તમને ટેમ્પરેચર બતાવું તો ઓગણીસથી અઢાર ડિગ્રી ટેમ્પરેચર આવી ગયું છે. તો ફટાફટ આપણે જેકેટ પહેરીને ઠેલો ખંભે નાખીને આપણે નીકળી ગયા હવે હોટલે જવા માટે સાડા છ વાગ્યામાં. તો હજી તો અમારે છે ને સાડા છ જ વાગ્યા છે. વિચાર કરો, સાડા છમાં પહેલાં તો હું સાડા છમાં જાગતો હતો ને તો કેટલું અંજવાળું થઈ જતું હતું એમ. અંજવાળું એટલે આમ શું કહેવાય, દિવસ સૂરજે ઉગી જતો હતો. એને બદલે હવે સાડા છમાં બધા હમણાં બહુ અંધારું રહે છે. કેમ પાંચ વાગ્યા હોય એટલું બધું અંધારું રહે છે, ખબર નહીં કેમ. તો જો અહીંયા અમારું અકોમોડેશન આવી રીતનું છે. જો આ ટેસ્લા પડી, જો આ ટેસ્લા. તો આવું છે. અને આજે હું તમને થોડુંક અમારે કિચન બધા એની કમેન્ટ આવતી હતી કે ભાઈ તમારું કિચનની હોટલની અંદરનો વીડિયો બનાવો, અંદરની વીડિયો બનાવો એમ. તો આપણે આજે ફાઇનલી નક્કી કર્યું છે કે ભાઈ આપણે અંદરનું કંઈક બતાવશું. હોટલની અંદર હું તમને બતાવું કેવું કેવું હોય. એટલે હે સમજો મર્સિડીઝ જો જાય ઓલી શું કહેવાય આ છે ને, આ બધી સ્ટાફની ગાડીઓ. આમ તો જો હાલા મર્સિડીઝ જો, આમ તો કેવી ગાડી છે, આ બધી સ્ટાફની ગાડીઓ. મને એ વિચાર આવે સ્ટાફ પાસે આવી એવી ગાડીઓ છે, મર્સિડીઝની, બીએમડબલ્યુની બધી ગાડીઓ છે સ્ટાફ પાસે. એટલે વિચાર કરવા જેવું છે ભલા, હમણાં એટલો બધો પગાર આપતા હશે એમ. આ બધું દેખાય ને ઓલા પણેથી લઈને ઠેઠ બધું ઓલા પણ લખીને આખી શેરી, બે બાજુ બિલ્ડિંગો બધી સ્ટાફની છે ઓલા. આમ તો જો એટલે બધું વસ્તુ સ્ટાફનું. આમે સ્વિમિંગ પુલ છે, મેં તમને ગ્રાઉન્ડ ને એવું બધું બતાડી દીધું છે. આટલી વસ્તુ છે બધી સ્ટાફની અંદર જ આવે. વિચાર કરો લ્યો, આખું શું કહેવાય નાનો આમ તો એરિયા જ બની ગયો છે. કેમ નાનો શેરી આપણે એરિયાનું નામ હોય એની ઘોડે આનું નામ છે હાઉસ, the house કરીને નામ પાડ્યું છે આમ. અને આ બીએમડબલ્યુ જો બધા, આ આપણી ડ્રીમ કાર છે આમ જો.
જો ખબર નહીં બીએમડબલ્યુ ટેન સિરીઝ વાળી છે ને એ આવું છે. હવે સાડા છમાં ભલામણા. જો કે હવે હું અલાર્મ અલાર્મ વાગે ને એની પહેલાં તો હું જાગી જાઉં છું, ખબર નહીં કેમ. પછી હું અલાર્મ અગાઉથી જ બંધ કરતો એમ, એટલે હું વહેલા જાગી જાઉં, ખબર નહીં કેમ. કારણ કે આ લોકો ક્યારેક શું કહેવાય ચાર વાગે એમ બોલાવે, ક્યારેક છ આઠ વાગે બોલાવે, કાંઈ નક્કી જ ન કહેવાય ભલામણા કયા ટાઈમે બોલાવે. એટલે મારે અલાર્મ વગર હું જો એટલે અલાર્મ વગર કદાચ ભૂલાઈ ગયું મુકાય મુકાવાનું તો લોચો લોચો થઈ જાય ભલામણા, એવું છે એવું છે. પણ એક વસ્તુ સારું છે કે અહીંયા નાઇટ શિફ્ટ કોઈ દી નથી હોતી એમ, ખાલી ડે જ કરવાનો હોય, નાઇટ કોઈ દિવસ નહીં કરવાનો. એટલે એ મારે સારું, કારણ કે મેં મારી જિંદગીમાં લગભગ ચારથી પાંચ વર્ષ કન્ટિન્યુ નાઇટ કરી, એટલે હવે ડેમાં છે ને એકણે બહુ સારું છે. તો સાડા છ થઈ ગયા છે અને હવે બસ આવી ગઈ છે. તો હું ને મારો ભાઈબંધ બે આવી ગયા છે. અમે જ્યારે હોય ત્યારે એક હારે જ આવીને એક હારે જ આવી. જો કે એ તો ક્યારેક ઓવર ટાઈમ ઠપકારે, પણ મને ઓવર ટાઈમ નથી કરવા દેતા. એટલે જો બસમાં બેસી ગયા છે ને જઈને છીએ હોટલે. બસમાં મને આ રોજ રમકડાનું કારખાનું દેખાય, રોજ જોવો તો રોજ નવી નવી મૂર્તિઓ પડી હોય અહીં, ક્યારેક હાથી પડ્યો હોય, ક્યારેક સિંહ પડ્યો હોય. તો આપણે પંચિંગ કરીને આપણે પહોંચી ગયા છીએ અંદર. તો સૌથી પહેલાં તો આપણે પહેલું કામ બ્રેકફાસ્ટ કરવાનું કરવાનું છે કે બ્રેકફાસ્ટમાં ખબર નહીં શું હોય આજે. હું તમને હાલો બતાવું તમને શું બ્રેકફાસ્ટમાં છે આજે. તો મારે બસ હજુ બ્રેકફાસ્ટમાં કંઈ ખાવાનું ન હોય, કોફી લીધી છે, ટમેટો, કાકડી અને આ બકરીની લીંડીઓ છે, ઓલિવ, બકરીની લીંડીઓ એટલે ઓલિવ છે, બીજું કાંઈ નથી હો પાછું. તો હાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ. બ્રેકફાસ્ટ તો કરી લીધો, એક કોફી પી લીધી, બીજી ઠપકારી આપણે. જો હવે પીતો પીતો હવે હેલો જાઉં છું. હવે આ કોફી ઠેઠ હું છે ને અંદર રૂમ અંદર જઈને લઈ જઈશ, કારણ કે અહીંયા ઓફિસની અંદર હું મસ્ત કોફી પીતો પીતો જાઉં છું. અને જો કે અમારા દીમાં દસ વખત કોફી પીતા હોય એટલે ભાઈ દી કેમ જાય ને ખબર નથી રહેતી. તો આ છે અહીંનો આ છે અહીંનો રિસીવિંગ એરિયા, એટલે કે અહીં બધો સામાન છે ને આમ અને આ હોટલ એવડી છે ને કે ભલામણ હજી મને આ હોટલની અંદર પાંચ ટકા વસ્તુ જ ખબર છે એમ, પાંચ ટકા શેરીઓ જ મને ખબર છે એમ. હજી કોઈક મને મૂકીને આવે તો હું ભૂલો પડી જાઉં ભલામણા. ભલામણા એવડી હોટલ છે ભલામણા, મને ખબર જ નથી પડતી શેરીઓ ક્યાંથી ક્યાં જવાનું. પાંચ ટકા હોટલનું હજી મને ખબર છે, બાકી ખબર જ નથી હજી ક્યાં ક્યાં જવાનું. બહાર આવ્યા સુરત જોવા માટે. હવે ગયા ત્યારના જેલમાં પુરાઈ દેવી કે ભલામણા ખાવાનું થાય ને ત્યારે બહાર આવી એવું થાય સુરત જોવા માટે. જો અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો, લંચ ટાઈમ. જોઈ લંચમાં શું છે ખાવામાં. જો કાંઈ ઠેકાણા તો નહીં જ હોય, પણ થોડુંક આડોળું ખાઈ લીધું તોય. તો આ અહીંનો કાંઈક નજારો છે આવો. જો અહીંના જંગલને શું કહેવાય, પાણી પાવાની જરૂર જ ન પડે ભલામણા. વાતાવરણ જ એવું છે, અહીં પાણીની જરૂર જ નથી, બધા ઝાડવા એમનામ જ થાય. અમારે તો હા ગુજરાતમાં એ બાજુ હાવ પાણીની તાણ છે ભલામણા, બાવળા છે, બીજું કાંઈ નથી થતું. તો તમે લંચમાં જોઈ શકો છો, લંચમાં અમારે છે આજે શું, ટમેટાનો સૂપ છે અને ફ્રેન્ચ ફ્રાઈઝ છે અને બ્રોકોલી બોઇલ કરેલી છે, બાફેલી.
A few minutes later.
અને અહીંયા જો આવી રીતના કોલસા હોય છે, હું તમને બતાડું કોલસા. જો આવી રીતના આવા હોય કોલસા, એમ દેખાય તમને? આવી રીતના કોલસા હોય છે અહીંયા બધાના. તો અહીં કણે આવી રીતના કોલસાનો ઉપયોગ કરે છે બધાના. જો અહીં કોથળા ભર્યા અહીંયા આખા. તો આઠ વાગે જવાનું ને ચાર વાગે રજા. ભાઈ હું તો લગભગ રજા પડે ને પેલા દસ વીસ મિનિટ પહેલા હું બહાર આવી, બહાર ઠેલો લઈને વી આવું ભલા, એવું છે. એ રજા પડે વાર ચાર વાગે પેલા હું ઠેલો લઈને બહાર સીધા પંચાઉટ કરીને હાલતા. પંચાઉટ તો પાછું ટાઈમે જ કરવાનું, નગર પાછ કલાકો કપાય. આમાં એવું કે ચાર વાગવામાં બે મિનિટની વાર હોય ને તોય મારા બેટા એક કલાક કાપી નાખે એમ. એટલે ચાર વાગે ને ફીટ ચાર વાગે ને ત્યાં ટ્લિંગ દરાન પંચાઉટ કરી નાખવાનું. આવું છે અહીંયા. હાલો રજા પડી ગઈ, હવે ઘરે હવે. તો હવે આપણે રૂમે આવી ગયા છીએ. રૂમ આવે એટલે પબ્લિકને કંઈક અલગ જ મોજ હોય હો. જો બધાને ભાઈ ખરેખર રજા પડે એટલે બધાને એમ થાય કે આ જેલમાંથી છૂટ આવે ને એવું લાગે બધાને. અહીંયા ઓલિવ જો આયા ઈ ભલામણ આ કણે તો ઓહો, એ આમ તો જો તમને ખબર આ ગુજરાતીમાં શું કહેવાતું ખબર નહીં, પણ અંગ્રેજીમાં તો ઓલિવ્સ કહેવાય. હવે આનું હવે આનું તેલ નીકળે છે, ખબર નહીં કેમ. જો આનું તેલ તો એમ કે છે કે સ્વાસ્થ્ય માટે બહુ સારું હોય છે. ગુજરાતીમાં ઓલિવને શું કહેવાય એ કમેન્ટ કરજો. બાકી અહીંયા તો જો એ ભાઈ ઢગલો મોઢે આયા, આમ તો જો લગભગ આડી પડી જાય એટલા છે. ઓ બાકી તમને આ જે ડુંગરા દેખાય છે ને એ આખા ડુંગરામાં આ લોકોએ ઓલિવ્સ જ વાયેલા છે. એટલે એમાં એવું કે અહીંયા આમથી પાણીની કાંઈ જરૂર નથી થતી, કારણ કે અહીંયા વાતાવરણ એવું છે ને કે આ પાણીની બિલકુલ જરૂર નથી થતી. આપણે કેમ ઓલા બાવળા ધારુમાં બાવળા ઉગતા હોય, બાવળા ને તલબાવળી એ બધું ઉગતું હોય, તો એવું અહીંયા એવું જ છે. આખા નાખા ડુંગરા ઓલિવ્સના પડ્યા હોય, એટલે ઓલિવ્સની અહીં કાંઈ કિંમત જ નથી, સમજ્યા? જોકે આ લોકો ખાય છે બહુ, પણ આ કિંમત જ નહીં, કારણ કે અહીંયા બહુ થાય છે એમ. આપણે કેમ ત્યાં ઓલા સિંગ ને એવું થાય, એમાં એકડા ઓલિવ્સના ઝાડ, બીજું કાંઈ નહીં, આખા ડુંગરા ઓલિવ્સના જ ભર્યા છે એમ, સમજ્યા? હવે ઓલિવ ઓઇલની કિંમત તો લગભગ આપણે ઇન્ડિયામાં પાંચસો છસો રૂપિયા છે એક લીટરના, પણ ખરેખર હું અહીંયા આવીને મેં જોયું ભાઈ, ઓલિવ ઓઇલ મેં અહીં આવીને ચાખ્યું, આનો ટેસ્ટ હાવ અલગ હોય છે. અને આપણને જે મળે છે ને એ પામ ઓઇલ ભેળ, પામ ઓઇલ આવે ને એ ભેળવેલું અડધું ઓલિવ ઓઇલ મળે છે. એટલે ભાઈ વિચાર કરો, એટલે આમ અહીંયા આવીને મેં ભાઈ પ્યોર કે ને પ્યોર ઓલિવ ઓઇલ એ ચાખ્યું ભલા, ખરેખર યાર બહુ મસ્ત ટેસ્ટ છે ઓલિવ ઓઇલ અને હેલ્થ માટે બહુ સારું છે. એટલે જોયું ઘેરે આવું એટલે એક બે ત્રણ લીટર લેતો આવું. આ અડધાને જ ખબર નહીં હોય ઓલિવ્સનું તેલ કેવું હોય. આપણે એના સૂરજમુખીનું તેલ હોય, શીંગનું તેલ હોય, કપાસિયાનું તેલ હોય અને સરસવનું તેલ હોય, એ આજુબાજુ તેલ ખબર છે ઘણાને, તો ઓલિવ ઓઇલની ખબર નહીં હોય એમ અડધાને લગભગ. તમને ખબર હોય તો કમેન્ટ કરજો પાછા. તો આ અમારો બ્લોક છે, આ જી બ્લોકમાં હું રહું છું જો. એટલે આપણે આવી ગયા, આપણે રૂમે આવીએ પાછા. હજી તો બહુ તડકો છે ઇન્ડિયામાં તો લગભગ પાંચ છ સાત સાડા સાત થઈ ગયા છે, અંધારું થવા આવી ગયું છે, પણ અમારે જો એટલો તડકો છે ભલા હમણાં.